Surendranagar માં ભારે વરસાદ, શહેરનો મુખ્ય અંડરબ્રિજ પાણીમાં ગરકાવ, અનેક વાહનો ફસાયા છે, લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરની મહાનગરપાલિકાની કામગીરી સામે ફરી એકવાર સવાલો ઉઠ્યા. કરોડો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી થયા પછી પણ પાણી નિકાલની સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ. અધિકારીઓ મસ્ત અને પ્રજા ત્રસ્ત જેવી સ્થિતિ. અંડરબ્રિજ બંધ થવાને કારણે ટ્રાફિક ડાયવર્ઝન કરવાનું પણ તંત્ર ભૂલી ગયું છે.
વિકાસના મોડલની વાત કરવામાં આવે છે, પરંતુ આ વિકાસનું મોડલ છે તે સુરેન્દ્રનગરમાં નિષ્ફળ નીવડ્યું છે. મહાનગરપાલિકા તો બની, પરંતુ સામાન્ય વરસાદે સુરેન્દ્રનગરનો અંડરબ્રિજ બંધ પડી જવા પામ્યો છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્યો દેખાડે. ખાસ કરીને આ જે અંડરબ્રિજ છે તે રાજ હોટલથી લઈ અને સુરેન્દ્રનગર ટાવર રોડને જોડતો અંડરબ્રિજ છે. અહીંથી જ્યારે વાહન નીકળે ત્યારે પાણી ભરાઈ ગયા હોવાના કારણે વાહન બંધ પડી જતા હોય છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ આ જ પ્રકારે પાણીમાં જતો રહ્યો હોય તેવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. લોકો હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. છેલ્લી 24 કલાકથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જે પાણી નિકાલની વ્યવસ્થા હોય તે ડ્રેનેજ સિસ્ટમ છે તે પાલિકાની નિષ્ફળ થઈ ગઈ છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.